શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, પ્રદોષ વ્રત એ એક સાધના છે જે તમામ ભક્તોને ભગવાન ભોળાનાથ સાથે જોડવાની તક પૂરી પાડે છે. દર મહિને ભક્તો આ દિવસે ભગવાન શિવનું સ્મરણ કરીને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉપવાસ કરે છે અને પૂજા કરે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું પ્રદોષ વ્રતનું મહત્વ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પ્રદોષ શબ્દનો અર્થ સાંજ થાય છે, એટલે કે સૂર્યાસ્તનો સમય અને રાત્રિનો પહેલો ભાગ. આ વ્રતની પૂજા પ્રદોષ કાળમાં કરવામાં આવતી હોવાથી તેને પ્રદોષ વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવને અને માતા પાર્વતીને સમર્પિત છે. પ્રદોષ કાળમાં ભગવાન શિવની પૂજા કરવાનું એક વિશેષ મહત્વ છે. એક ધાર્મિક માન્યતા અનુસાર પ્રદોષ કાળમાં ભગવાન શિવની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત પર ડમરૂ વગાડતા પ્રસન્ન મનથી નૃત્ય કરે છે. બધા દેવી દેવતાઓ પણ આ સમયે કૈલાસ પર્વત પર મહાદેવની સ્તુતિ કરવા માટે એકઠા થયા હોય છે. મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે આ વ્રત ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વ્રતના પરિણામે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી ભક્તો પર પોતાના આશીર્વાદ રાખે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતના પુણ્યથી વ્યક્તિ દ્વારા તેના જીવનકાળ દરમિયાન કરેલા પાપોની અંત આવે છે. તે જ સમયે વ્યક્તિ સારી બુદ્ધિ પ્રાપ્ત કરે છે અને સત્યના માર્ગ પર આગળ વધે છે. મિત્રો, ભગવાન શિવની ઉપાસના જીવન પછી મોક્ષ મેળવવા માટે પણ લાભકારી માનવામાં આવે છે. પ્રદોષ વ્રત એ માર્ગ છે જેના પર ચાલીને વ્યક્તિ આખરે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી શકે છે. મિત્રો, આ વ્રતના અસરથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેમને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. તેમજ જે વ્યક્તિ તેનું સંપૂર્ણ ભક્તિ સાથે પાલન કરે છે તેની મનોકામનાઓ પણ ભગવાન શિવ પૂર્ણ કરે છે. મિત્રો, આ વ્રતથી મળતું પુણ્ય પરિણામ પણ વ્યક્તિના જીવનમાં સફળતાના નવા દ્વાર ખોલે છે. શાસ્ત્રો અનુસાર આ વ્રત રાખવાથી બે ગાયનું દાન કરવા જેવું જ પુણ્ય ફળ મળે છે. આ બધા કારણોસર પ્રદોષ વ્રતને શુભ, પવિત્ર અને કલ્યાણકારી માનવામાં આવે છે. આ સંસારમાં પ્રદોષ વ્રત એક તાર જેવું છે જે લોકોને ભગવાન શિવની ભક્તિ સાથે જોડે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પ્રદોષ વ્રતનું મહત્વ. હવે આપણે આ પ્રદોષ વ્રતની કથા સાંભળીશું. બોલો ઉમાપતિ મહાદેવ કી જય. ગર્ગાચાર્યજીએ કહ્યું કે હે મહામતે, આપે શિવશંકર પ્રસન્ન હેતુ સમસ્ત પ્રદોષ વ્રતનું વર્ણન કર્યું. હવે અમે શનિ પ્રદોષ વ્રતની વિધિ સાંભળવાની ઈચ્છા ધરાવીએ છીએ, તો કૃપા કરીને તે અમને સંભળાવો. ત્યારે સૂતજી બોલ્યા, હે ઋષિઓ, નિશ્ચય રૂપથી આપનો શિવ પાર્વતીના ચરણોમાં અત્યંત પ્રેમ છે, તો હું તમને શનિ ત્રયોદશી વ્રતની કથા સંભળાવું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પુરાણ કાળની આ વાત છે. એક દિવસ એક નિર્ધન બ્રાહ્મણની સ્ત્રી દરિદ્રતાથી દુઃખી થઈને શાંડિલ્ય ઋષિના પાસે ગઈ અને બોલી, હે મહામુનિ, હું અત્યંત દુઃખી છું, માટે મારા દુઃખ નિવારણનો કોઈ ઉપાય બતાવો. મારા બંને પુત્ર આપની શરણમાં છે. મારા મોટા પુત્રનું નામ ધર્મ છે, રાજપુત્ર છે અને નાનાનું નામ સુચિત વ્રત છે. અમે ગરીબ છીએ, તમે જ અમારો ઉદ્ધાર કરી શકો એમ છો. આટલી વાત સાંભળીને ઋષિએ શિવ પ્રદોષ વ્રત કરવા માટે તેને કહ્યું. ત્રણેય જણા પ્રદોષ વ્રત કરવા લાગ્યા. થોડા સમય બાદ પ્રદોષ વ્રત આવ્યું તો ત્રણેય વ્રતનો સંકલ્પ લીધો. નાના પુત્ર જેનું નામ સુચિત વ્રત હતું એક તળાવ પર સ્નાન કરવા માટે ગયો. તેને માર્ગમાં એક સુવર્ણ કલશ ધનથી ભરેલો મળ્યો. તેને લઈને તે ઘરે આવ્યો. પ્રસન્ન થઈને તેની માતાને કહ્યું કે માં, આ ધન મને માર્ગમાંથી મળ્યું છે. માતાએ ધન જોઈને શિવ મહિમાનું વર્ણન કર્યું. રાજપુત્રને પોતાની પાસે બોલાવીને કહ્યું, જો પુત્ર, આ ધન આપણને શિવજીની કૃપાથી પ્રાપ્ત થયું છે, તેથી પ્રસાદના રૂપમાં બંને પુત્ર અડધું અડધું વેચી લો. માતાનું વચન સાંભળી રાજપુત્રએ શિવ પાર્વતીનું ધ્યાન કર્યું અને કહ્યું, પૂજ્ય, આ ધન આપના પુત્રનું જ છે, તેનો અધિકારી હું નથી. મને ભગવાન શંકર અને માતા પાર્વતી જ્યારે આપશે ત્યારે લઈશ. આટલું કહીને તે રાજપુત્ર શંકરજીની પૂજામાં લાગી ગયો. એક દિવસ બંને ભાઈઓને વિદેશ ફરવાનો વિચાર થયો. ત્યાં અનેક ગંધર્વ કન્યાઓને ક્રીડા કરતી જોઈ. તેમને જોઈને સચિત્ર વ્રતે કહ્યું, ભાઈ, હવે આપણે આનાથી આગળ જવું ન જોઈએ. આટલું કહી સુચિત વ્રત એ સ્થાને જ બેસી ગયો. પરંતુ રાજપુત્ર એકલો જ તે સ્ત્રીઓની વચમાં જઈ પહોંચ્યો. ત્યાં એક સ્ત્રી અતિ સુંદર રાજકુમારને જોઈને મોહિત થઈ ગઈ અને રાજપુત્રની પાસે પહોંચી તેને કહેવા લાગી, હે સખીઓ, આ વનની નજીકમાં જે બીજું વન છે ત્યાં જઈને તમે જુઓ, ત્યાં જાત જાતના પુષ્પો ખીલેલા છે. ખૂબ જ સુહામણો સમય છે, તેની શોભા જોઈને આવો, ત્યાં સુધી હું અહીં બેઠી છું. મારા પગમાં બહુ પીડા થાય છે. આ સાંભળીને તેની તમામ સખીઓ બીજા વનમાં ચાલી ગઈ. તે સુંદર રાજકુમારની તરફ જોતી રહી. આ બાજુ રાજકુમાર પણ કામુક દ્રષ્ટિથી તેને નિહાળવા લાગ્યો. યુવતી બોલી, આપ ક્યાં રહો છો? આ વનમાં કેવી રીતે પધાર્યા? આપ કયા રાજાના પુત્ર છો? આપનું નામ શું છે? રાજકુમાર બોલ્યો, હું વિદર્ભ નરેશ છું. આપ આપનો પરિચય મને આપો. ત્યારે યુવતી બોલી, હું બિદ્રવિક નામના ગંધર્વની પુત્રી છું. મારું નામ અસુમતી છે. મેં આપના મનની સ્થિતિ જાણી લીધી છે કે આપ મારા પર મોહિત થયા છો. વિધાતાએ આપણો સંયોગ મેળવ્યો છે. યુવતીએ મોતીઓનો હાર રાજકુમારના ગળામાં નાખી દીધો. રાજકુમાર હાર સ્વીકાર કરીને બોલ્યો, હે ભદ્રે, મેં આપનો પ્રેમો ઉપહાર સ્વીકાર કરી લીધો છે, પરંતુ હું ગરીબ છું. રાજકુમારના આ વચનો સાંભળીને ગંધર્વ કન્યા બોલી કે હું જેમ કહી ચૂકી છું તેમ જ કરીશ. હવે આપ આપના ઘરે જાશો. આટલું કહીને ગંધર્વ કન્યા તેની સખીઓને જઈ મળી. ઘરે જઈને રાજકુમારે સુચિત વ્રતને આ આખી વાત કહી સંભળાવી. જ્યારે ત્રીજો દિવસ થયો ત્યારે રાજપુત્ર સુચિત વ્રતને લઈને તે વનમાં જઈ પહોંચ્યો. ત્યાં ગંધર્વરાજ તેમની કન્યાને લઈને આવી પધાર્યા. આ બંને રાજકુમારોને જોઈને આસન આપતા કહ્યું કે હું કૈલાસ પર્વત પર ગયો હતો, ત્યાં ભગવાન શંકરે મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર છે, જે આ સમયે રાજ્ય વિહીન નિર્ધન છે, પરંતુ મારો પરમ ભક્ત છે. તેથી હે ગંધર્વરાજ, તું તેની સહાયતા કર, હું આપની સહાયતા કરી આપને રાજગાદી પર બેસાડી દઈશ. આ પ્રમાણે ગંધર્વરાજે કન્યાનું વિધિવત વિવાહ કરી દીધો. વિશેષ ધન અને સુંદર ગંધર્વ કન્યાને મેળવીને રાજપુત્ર અતિ પ્રસન્ન થયો. ભગવાનની કૃપાથી તેણે પોતાના શત્રુઓનું દમન કરીને રાજ્યનું સુખ ભોગવવા લાગ્યો. તો મિત્રો, આ હતી પ્રદોષ વ્રતની કથા. બોલો હર હર મહાદેવ. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો.